નમસ્કાર દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. આજે નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ, ઉદયપુર ટૂરની શરૂઆત કરીએ છીએ. અમે બંને તૈયાર થઈ ગયા છીએ અને હવે ઉદયપુર ફરવા જઈ રહ્યા છીએ. અમે જે જે જોઈશું, અમે જે જે ફરીશું એ તમારી સાથે શેર કરીશું. તો ચાલો દોસ્તો, ઉદયપુરની ટૂર ઉપર નીકળીએ અને ઉદયપુરને આપણે જોઈએ અને એક્સપ્લોર કરીએ. તો દોસ્તો, આશા કરીશ કે મારો આ ઉદયપુરનો બ્લોગ તમને ગમશે અને જો ગમે તો મારી યુટ્યુબ ચેનલને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો દોસ્તો, આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, આ અમારો રૂમ છે, તમને રૂમ ટૂર આપું છું. હોટલ રિજેન્ટા છે અને આ અમારો રૂમ છે. આ વ્યૂ છે, અહીંથી વ્યૂ જો સામે પહાડો દેખાય છે અને આ ઉદયપુર સિટી છે. 6 ફ્લોર ઉપર અમે છીએ. સામે જિંજર હોટલ દેખાય છે. રૂમ ટૂર છે અને આ બેડ છે અમારો મોટો, અને એક એક્સ્ટ્રા બેડ અહીંયા આવી જશે રાત્રે. અને પાછળ વોલપેપર મને બહુ મસ્ત ગમ્યું. જો મિત્રો, આપણે કદાચ સામેનો જે પહાડ દેખાય છે એમાં કદાચ જવાનું થાય ને, થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે
છત્રી તો છે કે નહીં?
અને રસ્તો જો પહાડી રસ્તો ચાલુ થઈ ગયો છે. ઉદયપુરની બહાર નીકળી ગયા છીએ આપણે. જો દોસ્તો, પાર્કિંગમાં અમે આવી ગયા છીએ. અહીંયા કંઈક ટિકિટ કાઉન્ટર છે અને અહીંથી ટિકિટ લેવાનું કહે છે. ગાડીઓ બહુ બધી પડેલી છે રજાઓને લીધે, એટલે ટ્રાફિક હશે. જો દોસ્તો, અમે પહાડ ચડવાના રોડ ઉપર આવી ગયા છીએ. એકદમ હાંકડો રોડ છે અને બે ગાડી માન જઈ શકે એટલો રોડ છે ને ટ્રાફિક ફૂલ છે. અમારી દોસ્તો, અમારી કિસ્મત એટલી સારી છે કે છેલ્લો વારો અમારો હતો, જલ્દી પહોંચ્યા ને એમાં છેલ્લે અમને મોકો મળ્યો. બાકી પછી ટિકિટ બારી છેલ્લા અમારા વાળા પછી ટિકિટ બારી બંધ થઈ ગઈ હતી. તો વરસાદ ચાલુ છે ત્યાં હવે નીકળાય કે નહીં, પણ એડવેન્ચર ફૂલ ઓન છે દોસ્તો, નીકળાય કે ના નીકળાય. જુઓ રસ્તો કેવો મસ્ત છે, આખો પહાડ ચડવાનો છે અને ત્યાંથી ઉપરથી જો સામે પહાડ છે ને, એ પહાડ ઉપરથી ઉદયપુરનું મસ્ત દ્રશ્ય દેખાય. અમે જ્યાં જઈને ત્યાં વરસાદ આવે છે, એટલે આ કિસ્મત અમારી આ વખતે સાથ આપે છે, નથી આપતી એવું છે. જો ફૂલ ઓન વરસાદ ચાલુ થયો, અમે અહીંયા આવ્યા ને કશું નહોતું, તડકો હતો દોસ્તો. અમે જ્યાં સુધી હોટલમાં હતા ને ત્યાં સુધી તડકો હતો. અત્યારે ધીરભાઈ બાજુમાં બેઠી બેઠી હસે છે અને બહાર નીકળ્યા, ફૂલ ઓન વરસાદ ચાલુ થઈ ગયો.
જો રસ્તા જુઓ તમે દોસ્તો, આપણે જે કાલે આગલા બ્લોગમાં જે તમને બતાવેલા ને એના કરતાં બી અઘરા રસ્તા છે. આ એકદમ હાંકડા રસ્તા છે અને કડીવાળા રોડ છે. અને કેમેરો અત્યારે નિર્વાના હાથમાં છે. જો કોઈ હનુમાનજીનું મંદિર આવ્યું અને રસ્તા હવે પહાડી ધીરે ધીરે અમે ઉપર ચડીએ છીએ. ભગવાનને પ્રાર્થના કે અમે ઉપર ચડીએ ને એટલે વરસાદ બંધ થઈ જાય, કારણ કે આ પહાડી એરિયા છે ને એટલે થોડી વાર વરસાદ આવે, થોડી વાર બંધ થઈ જાય. જો ઉપર ખુલ્લો થઈ ગયો. પહાડી એરિયાને લીધે થોડી વાર વરસાદ આવે, થોડી વાર બંધ થઈ જાય. ઉપર અત્યારે ખુલ્લું થઈ ગયું છે એટલે આશા કરીએ કે આપણે ઉપર વરસાદ ના આવે. અહીંયા હવે છે ને શ્રાવણના સરવરિયા કહે ને કે રેડા ટાઈપનું ચાલુ થઈ ગયા છે અહીંયા દોસ્તો. અહીંયા આવવા માટે, ઉપર ચડવા માટે જો તમારી ગાડી, હવે હું ટિકિટની વાત કરું તો ટિકિટ છે ને બધાની કમ્પલસરી છે, છોકરાઓની ને એની. અને ટિકિટ લગભગ 74 કે 75 રૂપિયા પર પર્સન છે અહીંયા. અને ગાડીનું મોંઘું છે. કારની તમે લેવા આવો તો કાર માટે 338 રૂપિયા પર કારની ટિકિટ છે. એટલે ટોટલ હિસાબ કરી લેજો, મને કે ખબર, 1800 રૂપિયા થયા અમારા બે કારની ટિકિટ અને 7 લોકો. અમારે એક છોકરો 11 વર્ષનો છે, એની પણ ફૂલ ટિકિટ લીધી, એટલે 1100 રૂપિયા થયા અમારા. અલા 1800 રૂપિયા, સોરી, 1800 રૂપિયા થયા 7 ટિકિટમાં. અમારે વારે વારે ઊભું રહેવું પડે. જો એટલી ગાડીઓ ઉપરથી આવે છે. આ વળાંક ઉપર હું વારંવાર ઊભો રહું છું. જુઓ ગાડી કેટલી કટોકટમાં નીકળે છે ને, સામે તમને દેખાતી હશે આગળ, એકદમ કટોકટમાં કાર નીકળે છે.
Vehicle ahead, motion detected.
અને રસ્તો એકદમ ઉપરનો છે અને રસ્તો છે ને હાંકડો છે અને કડ છે બે બાજુ, એને લીધે વધારે પેલું ટુ વ્હીલરમાં ને ઓવરટેક કરવો હોય ને તો એ અઘરો પડે છે. તો આ સામે પેલી ગાડીઓ આવતી દેખાય ને એ રસ્તેથી આપણે ઉપર જવાનું છે. છે ને એકદમ આમ આપણે એવું કહીએ ને કે પેલું એડવેન્ચરવાળું પહાડી રસ્તા, નીચે ઝરણા પેલા વહેતા હોય ને એવું લાગે, પહાડી રસ્તાવાળો. અહીંયા કંઈક રસ્તો થોડોક પહોળો કર્યો એવું લાગે છે સરકારે. એકદમ ફૂલ પહાડી રસ્તા ને ફૂલ ચડાઈ છે દોસ્તો. હવે આ રસ્તા ઉપર મારો પહેલો અનુભવ છે ગાડી ચલાવવાનો. એકવાર ચલાવેલી છે મેં, પણ આટલા ઊંચા રસ્તા ઉપર નથી ચલાવેલી. અમે એકવાર ગયા હતા સપ્તશૃંગી ગયા હતા ને, ત્યાં બી આવો જ રસ્તો છે, પણ ત્યાં છે ને આટલો હાંકડો રસ્તો નથી, ત્યાં પહોળો રસ્તો છે. પહોળા રસ્તાને લીધે શું છે કે આટલું ટ્રાફિકનું આટલું થતું નથી.
અને રસ્તો અહીંયા સાંકડો છે, સામેથી કોઈ ગાડી આવે તો ઊભું રહેવું પડે એવું છે, એટલે વધારે તકલીફ પડે. સપ્તશૃંગીમાં છે ને બે કાર, હું બે બસ આરામથી નીકળી જાય એટલો પહોળો રસ્તો હતો, અહીંયા એટલું નથી. જુઓ મિત્રો, સામે જે દેખાય ને ઉપર જે અહીંયા આવવા માટે થોડીક મહેનત થઈ છે ઉપર, કારણ કે છેલ્લી 10 મિનિટ બહુ ટ્રાફિક હતો. ઉપરથી નજારો જુઓ તમે, જુઓ આખું ઉદેપુર દેખાય છે નીચે. જો આ નીચે જે છે ને ઉપર દૂર સિટી દેખાય છે ને ઉદેપુર સિટી છે. અને આ બાજુ જુઓ વાદળો, અમે વાદળની ઉપર આવી ગયા છીએ, વાદળની ઉપર અમે છીએ ને આ બાજુ બી જુઓ. અને અહીંયા કોઈ મહેલ છે, ત્યાં મહેલ જોવા જવું હોય તો જઈ શકાય એવું છે. મેં કોઈ હમણાં કોઈને પૂછેલું. આ રીતનું જો આ વાંદરા જે છે, પબ્લિક બહુ છે, બહુ મહેનત થઈ અમને અહીંયા પહોંચતા. આ બાજુનો તમને વ્યૂ બતાવું તો જો આ બીજી બાજુનો વ્યૂ છે. આ બાજુ, આ બાજુ બી ઉદયપુર સિટી દેખાય છે અહીંથી. જુઓ, અહીંથી સામે બી ઉદયપુર સિટી દેખાય છે. પહાડો જુઓ કેવા વાદળ પેલા મસ્ત છે. એક આ જગ્યાનું નામ છે મોન્સૂન મહેલ. એટલે ઉપર એક મહેલ છે, એનું નામ મોન્સૂન છે. અને આ ટેકરીથી આખું ઉદયપુર પેલી બાજુ બતાવ્યું ને આ બાજુ બતાવ્યું. જો આખું આમ સીન જુઓ તમે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને જે સામે દેખાય છે ને એ મોન્સૂન મહેલ છે. સામે એના નામ ઉપરથી આ મોન્સૂન મહેલ ટેકરી નામ પડેલું છે. આ મોન્સૂન મહેલનું ટેકરી એવું નામ પડ્યું છે આના ઉપરથી. આખું ઉદયપુર સિટી દેખાતું હતું, એ ઉદયપુર સિટી અત્યારે ઢંકાઈ ગયું વરસાદમાં અને વાદળોમાં. જોયું દોસ્તો? એટલે અહીંયા આવવામાં જો સામે છે ને લેક દેખાય છે. સામે આ જે રસ્તો દેખાય છે ને એ રસ્તેથી અમે આવ્યા અને પહાડ ઉપર ચડ્યા, સામેનો રસ્તો. અને આ પહાડોની વચ્ચેથી અમે આગળથી આવ્યા છીએ અને આમ પાછળથી ઉદયપુર સિટીમાંથી, અને આ એનો પહાડ છે. જુઓ જુઓ મિત્રો, જો પાછળ એકદમ નીચે ઉદયપુરમાં સિટી ઉદયપુરમાં તડકો આવી ગયો. જો મસ્ત દેખાય. હવે જો પાછળ જે લેક દેખાય છે ને, હું ઝૂમ કરીને બતાવું છું, એ પીછોલા લેક છે. પાછળનું જે પીછોલા લેક છે, જો પાછું વાદળ આવે એટલે ધુમ્મસ છવાઈ જાય છે. જુઓ, અને આખે આખું ઉદયપુર સિટી છે અહીંથી ઉપરથી દેખાય છે. જોઈ લો ઉપરથી આ સિટી ને એ બધું મસ્ત. જો પાછું વાદળ આવી ગયા એટલે પાછું ઝાંખું થઈ ગયું. મિત્રો, આ જો આ બીજી બાજુ છે. પેલી બાજુ જે ઉદયપુર સિટી દેખાતું હતું ને, હવે આ બીજી બાજુ થોડુંક ઉદયપુર સિટી દેખાય. અને જે ઉદયપુર સિટી જે માઉન્ટેન, જે પર્વતની નીચે, પર્વતની વચ્ચે જે વસેલું છે ને, એ બધા પર્વતમાળા દેખાય છે. જુઓ સામે, આ જે સામે જે પર્વતમાળા દેખાય છે ને એ લગભગ અરાવલીના દેખાય છે. આ જુઓ મિત્રો, આ મોન્સૂન મહેલનો આગળનો સીન થોડું જૂનું છે અને થોડું રિનોવેટ કરેલું લાગે છે. પણ આગળના જુઓ પેલા ગેટ, અને અહીંયા કોઈ ભાઈ મ્યુઝિક વગાડે છે નીચે. અહીંયા જો મ્યુઝિક વગાડે છે આ ભાઈ, પૈસા કમાય છે. જુઓ દોસ્તો, મોન્સૂન મહેલની મુલાકાત પૂરી કરીને અત્યારે અમે નીચે ઉતરી રહ્યા છીએ. જે રીતે ઉપર ચડવાની મજા આવેલી એ જ રીતે નીચે ઉતરવાની મજા આવે છે. દોસ્તો, જે ઉપર ચડતા હતા ત્યારે જે વ્યૂ અને જે નજારો હતો એનાથી એક અલગ જ પ્રકારનો વ્યૂ અને નજારો અમે જોઈ રહ્યા છીએ અત્યારે. દોસ્તો, જે રીતે નીચે ઉતરીએ છીએ અને જે રીતે અમુક અમુક સમયે ઉદયપુર સિટી દેખાય છે, સાથે સાથે વાદળો અમારી સાથે રમત રમે છે, ખરેખર અદ્ભુત નજારો છે, અદ્ભુત એક્સપિરિયન્સ છે. દોસ્તો, આ રીતની ચડાઈ મેં મારી ગાડી સાથે પહેલી વાર કરેલી, આ રીતનું ડ્રાઇવિંગ મેં પહેલી વાર કરેલું, એટલે મેં બરાબર વીડિયો લીધો નથી અને કેમેરો મેં મારી દીકરીને આપેલો હતો, એટલે કદાચ તમને કેમેરાના એંગલમાં ને વ્યૂમાં સરખી રીતે જોવાની મજા ના આવે તો મને માફ કરશો, પણ મેં મારા બનતા પ્રયત્નો કરેલા છીએ. દોસ્તો, જુઓ, અમે લગભગ પહાડ ઓલમોસ્ટ ઉતરી ગયા છીએ અને લગભગ નીચે આવી જ ગયા છીએ. તો હવે આગળ એકદમ નીચે ઉતરી અને મળીએ, કારણ કે લોકોને હવે ભૂખ લાગેલી છે. અમે સવારે ખાલી થોડો નાસ્તો કરેલો અને અત્યારે લગભગ 4:30 5 થવા આવ્યા છે, એટલે છોકરાઓ એવું કહે છે કે કંઈક ખાવું છે, કંઈક ખાવું છે, એટલે રસ્તામાં ક્યાંક ઊભા રહેશું અને રસ્તામાં ઊભા રહી અને કંઈક ખાઈશું. દોસ્તો.
રસ્તામાં અમે નીચે ઉતર્યા અને રસ્તામાં થોડા આગળ વધ્યા એટલે સંકલ્પ કરીને સાઉથ ઇન્ડિયન આઉટલેટ આવ્યું, એટલે અમે સંકલ્પમાં ઊભા રહ્યા દોસ્તો. સંકલ્પમાં બધાએ અલગ અલગ પોતાની રીતે મંગાવેલું. મેં એઝ યુઝ્યુઅલ મને સાદા ઢોસા, પેપર સાદા ઢોસા ભાવે છે એટલે મેં સાદા ઢોસા મંગાવેલા છે. જુઓ, હું એને જોઈ રહ્યો છું કેવા છે કેવા નહીં, કારણ કે મારે થોડા કડક જોઈએ. અને મારી દીકરીએ પણ સાદા ઢોસા મંગાવેલા છે અને અમારા બેનનો ઓર્ડર વહેલા આવી ગયો ને બાજુવાળા બધાના ઓર્ડરમાં હજી થોડી વાર લાગે એમ છે, કારણ કે એ લોકોએ અલગ પ્રકારનું માંગેલું છે. જે લોકોએ ઢોસા મંગાવેલા, જો સામે છે પેલો દીકરો એ નિયુ છે, એને પણ ઢોસો મંગાવેલો. દોસ્તો, ઉપર મોન્સૂન મહેલની મુલાકાત પતાવીને અમે ક્યાંય બહાર નીકળી ના શક્યા, કારણ કે વરસાદ જ એટલો હતો ને. પછી રાત્રે હવે એવું નક્કી કર્યું કે ઉદયપુરની નાઇટ લાઈફ જોઈએ આપણે, એટલે અમે ઉદયપુરની નાઇટ લાઈફ માણવા માટે જૂના ઉદયપુર તરફ નીકળી ગયા છીએ. જુઓ, સામે જે રસ્તા છે જૂના ઉદયપુરના છે, નવા ઉદયપુરમાંથી અત્યારે સાંકડી ગલીઓમાં જૂના ઉદયપુર તરફ અમે જઈ રહ્યા છીએ દોસ્તો. જેમ જેમ જૂના ઉદયપુરની નજીક જઈએ છીએ એમ ગલીઓ એકદમ સાંકડી થતી જાય છે દોસ્તો. અમારે જવાનું છે પીછોલા લેકની આજુબાજુના એરિયામાં, એકદમ જૂના ઉદયપુરમાં પીછોલા લેકની પેલી બાજુ જવાનું છે. એટલે એકદમ જૂનું ઉદયપુર છે અને ત્યાં બધા મહેલો અને હવેલીઓને છે. એટલે અમારે કોઈ એક હવેલીમાં રૂફટોપ ઉપર જમવાનું છે દોસ્તો. કદાચ વરસાદને લીધે રૂફટોપ ઉપર જમવાનું શક્ય નહીં બને. દોસ્તો, અહીંયા એક મનમાં સવાલ થાય છે કે લોકો આટલી સાંકડી જગ્યામાં રહેતા હશે, એ લોકો ફોર વ્હીલર કેવી રીતે લઈને જતા હશે?
સાઈડમાં પાર્કિંગ પાર્કિંગ ના હોત ને તો આરામથી ઉતરી જતા આપણે.
કારણ કે ફોર વ્હીલર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તમે વિડીયોમાં જોતા હશો. અને કદાચ હોઈ શકે એ લોકોને આદત થઈ ગઈ હોય અને એ લોકો આ રીતે રહેવા ટેવાઈ ગયેલા હોય.
24 કલાક
આપણે ટેવાયેલા નથી અને આપણે પહેલી વાર જઈએ છીએ એટલે આપણે આદત ના હોય. એટલે જુઓ દોસ્તો, કેટલો સાંકડો રસ્તો થઈ ગયો અને આ બાજુ કોઈ કિલ્લાની દિવાલ ચાલુ થઈ ગઈ હોય ને એવું લાગે છે.
ફતેહસાગર લેક જાય છે.
અને સામે જુઓ, લેક ચાલુ થઈ ગયું છે બાજુમાં સાઈડની અંદર, જમણી બાજુ લેક ચાલુ છે, ક્યારેક દિવાલ આવે છે, એ બધું ચાલુ છે દોસ્તો.
જો આ બ્રિજ દેખાય તો આ બ્રિજ બધી.
દોસ્તો, હવે જો અમે એક કિલ્લાની અંદર પ્રવેશીએ છીએ અત્યારે અને સામે જો બ્રિજ દેખાય છે, એ બ્રિજ છે ને એ જે પીછોલા લેક છે ને, પીછોલા લેક એની ઉપરનો બ્રિજ છે. અને બે બાજુ જુઓ હોટલો અને હવેલીઓ દેખાવા માંડી હશે. કદાચ તમને આમાં વરસાદના છાંટ અને અંધારાને લીધે દેખાતું હોય તો ઠીક છે, નકર જુઓ બે બાજુ, આ બાજુ બી હવેલી જેવું જ લાગે છે. એટલે હવે એકદમ જૂનું ઉદયપુર ચાલુ થઈ ગયું છે, જૂના ઉદયપુરની ગલીઓ ચાલુ થઈ ગઈ છે દોસ્તો.
અને હવે અમે પાર્કિંગ શોધીએ છીએ. હવે ક્યાંક પાર્ક કરવાનું મળે એટલે પાર્ક કરી અને અમારે અમરાઈ હોટલ કરીને છે, અમરાઈ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ કરીને છે, જે 4 સ્ટાર અથવા તો 5 સ્ટાર પ્રોપર્ટી છે, એમાં અમારે જમવા જવાનું છે. અને અહીંથી કદાચ કઈ જગ્યાએ છે ખબર નથી અને નજીક છે કે દૂર છે એ બી ખબર નથી. એટલે હવે પાર્કિંગની જગ્યા શોધી અને ગમે ત્યાં પાર્ક કરી અને પછી જોઈએ કેવી રીતે જવાનું છે.
જુઓ મિત્રો, આ ઉદયપુરના જૂના ઉદયપુરના ગલીઓમાં અમે ચાલીએ છીએ. એક રેસ્ટોરન્ટમાં જવાનું છે. અત્યારે લગભગ 8:30 જેવો સમય થયો છે. અહીંયા કોઈ મંદિર છે, જોઈ લો દોસ્તો. આ જૂના ઉદયપુરમાં નાની હાંકડી ગલીઓ છે. અમારે જે ભરૂચમાં ગલીઓ હોય ને એ ટાઈપની ગલીઓ લાગે છે. અને માંડ માંડ ગાડી અમે અહીંયા લઈ આવ્યા છીએ. અને અહીંયા જો આવવું હોય ને તો ગાડી લઈને નહીં આવવાનું, તમે જે જગ્યાએ હો ત્યાંથી ઓટો કરીને અહીંયા આવવાનું, કારણ કે અમે ગાડી અલગ જગ્યાએ પાર્ક કરેલી છે ને અમારી રેસ્ટોરન્ટ અલગ છે. એટલે અહીંથી લગભગ 10 મિનિટ ચાલતા બતાવે છે. તો એ વિચારીને તમારું જો આ બાજુ આવવું હોય ને તો ગાડી લઈને નહીં આવવાનું અને ખાલી ફક્ત ને ફક્ત ઓટોમાં અથવા તો ટુ વ્હીલર ભાડે કરીને આવવાનું. જુઓ દોસ્તો, આ જૂના ઉદયપુરની ગલીઓ કેટલી હાંકડી છે. જો સામે દેખાય ને એ ગલીઓ કેટલી હાંકડી છે. અને આ ગલી મેન, ક્યારેક આ મેન રોડ હશે. જો આ મોટી છે અને સામેની ગલી કેટલી હાંકડી છે. ખાલી એક બાઇક અથવા તો એક માણસ જઈ શકે એટલી ગલી છે. અને રસ્તો થોડો, વરસાદ થોડો વધ્યો છે એટલે અમે ફટાફટ જઈએ છીએ. એ હવેલી કોણ છે?
મિત્રો, વરસાદ વધારે વધી ગયો હતો અને હોટલ અમને મળતી નહોતી, એટલે ફાઇનલી અમે રિક્ષા કરવાનું નક્કી કર્યું. હવે અમે રિક્ષા કરી લીધી છે અને રિક્ષામાં બેસી ગયા છીએ. રિક્ષામાં દોસ્તો ચાલતા ચાલતા 10થી 15 મિનિટ બતાવતું હતું. હવે રિક્ષામાં અહીંથી અમને 10થી 15 મિનિટના 100 રૂપિયા લીધા દોસ્તો, કારણ કે મજબૂરીનો ભાવ લીધો. વરસાદ ચાલુ છે અને એને ખબર છે કે આ હોટલનું નામ ઉપરથી જો સામે અમરાઈ છે ને, અમરાઈ લખેલું, એ અમરાઈ હોટલમાં જવાનું છે. અને હોટલના નામ ઉપરથી અને વરસાદને લીધે એને ભાવ વધારે લીધો છે. અને જુઓ, એકદમ જૂનું ઉદયપુર, હાવ એકદમ અમે ઇન્ટિરિયર જતા રહ્યા છીએ અત્યારે અને એકદમ જૂના ઉદયપુરની અંદર જઈ રહ્યા છીએ રિક્ષાની અંદર. અને સામે જે અમરાઈ હોટલનો બોર્ડ છે ને ત્યાં જ જવાનું છે. અને આ જો અમરાઈ ડાબી બાજુ જે છે ને એ અમરાઈ હોટલ આવી ગઈ છે. આ અમારી હોટલ છે. આ હોટલમાં અમે જમવા આવ્યા છીએ દોસ્તો. જુઓ, બહારથી એક જૂનો મહેલ હોય એવું લાગે છે અને મહેલને હોટલમાં કન્વર્ટ કરેલી હોય એવું લાગે છે. આ હોટલનું નામ મેં આગળ કહ્યું એમ અમરાઈ હોટલ છે. અમે હોટલની અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને સામે જે દેખાય છે ને એ રહેવા માટેના રૂમ હોય એવું લાગે છે. અને અમારે જમણી બાજુ જવાનું છે. જમણી બાજુ રેસ્ટોરન્ટ છે. એકદમ પીછોલા લેકના કિનારે રેસ્ટોરન્ટ છે અને
આ જે હવેલી છે ને ખાસી મોટી હોય એવું લાગે છે દોસ્તો. અને હવેલીનું એમ્બિયન્સ સરસ છે દોસ્તો. એક જમાનામાં હવેલી એક જીવંત ઘર હતું, કોઈનું ઘર હતું, અને અત્યારે દોસ્તો એ હોટલમાં કન્વર્ટ થઈ ગયું છે. જુઓ, તમને હું હવેલીનો નજારો બતાવું છું, હોટલનો નજારો બતાવું છું. હવેલી તો ના કહેવાય, અત્યારે તો હવે હોટલ થઈ ગઈ છે. જુઓ કેવો મસ્ત છે. થોડું દોસ્તો રિનોવેશન કરેલું હોય એવું લાગે છે મને.
મિત્રો જુઓ, અમે અહીંયા આવ્યા છીએ આ પ્રોપર્ટી પર, અમરાઈ પ્રોપર્ટી છે અને પીછોલા લેક આગળ છે. જુઓ, આ સામે બી મેલ જેવું દેખાય છે અને આ બી મેલ જેવું છે. અને અમે આ એકદમ ઇન્ટિરિયર અંદર છે. જુઓ, ઉપર બી લોકો બેઠેલા છે, વરસાદ પડે છે. આજે જે ખુરશીઓ દેખાય છે ને, જો વરસાદ ના પડતો હોય ને તો અમે અહીંયા બેસત. અને આ જુઓ, હવે અમારે અંદર બેસવું પડશે. હવે મેનુ બેનુ જોઈએ અને નક્કી કરીએ શું કરવું છે. અને આ બધું છે ને આખું પીછોલા લેક છે. લોકેશન મસ્ત છે. પીછોલા લેકનું લેવલ બી ઉપર છે વરસાદને લીધે. જુઓ, પાણી દેખાય છે અને એકદમ ઉપર પાણી છે. તો જ્યાં પગથિયા છે ને, જુઓ, કદાચ મારો કેમેરો કે મોબાઈલ જસ્ટિફિકેશન કરતો હોય તો જોઈ લો, આખો પીછોલા લેક છે અને પાણી એકદમ ઉપર લેવલમાં છે. અને સામે જૂની પ્રોપર્ટી દેખાય છે, મહેલ મહેલ એવું બધું. જુઓ, પવન બહુ આવ્યો ને વરસાદ આવે છે, જાજુ હું કરી નહીં શકું. અમે મારા મેમ્બરની રાહ જોઈએ, પછી જોઈએ જો આગળ શું કરવું એ. દોસ્તો, અમે જે જગ્યાએ છીએ ને અત્યારે, જે પ્રોપર્ટી ઉપર છીએ ને, જુઓ, આ સામે સિટી પેલેસ છે. એ સિટી પેલેસની એક્ઝેક્ટ પાછળ છીએ. જો આ જે દેખાય ને, હું તમને જે બતાવું છું ને કેમેરામાં, એ સિટી પેલેસનો ભાગ છે. પાછળથી એવું લાગે છે સિટી પેલેસનો ભાગ છે અને મોટી પ્રોપર્ટી ઉપરથી એવું લાગે છે કે આ સિટી પેલેસ છે. દોસ્તો, જો હવે તમે જોશો ને, એ હોટેલ તાજ છે. આ જે સામે દેખાય છે ને એ પીછોલા લેકમાં વચ્ચોવચ્ચ હોટેલ તાજ છે અને એની પાછળ આ અમે એક્ઝેક્ટ છીએ.
બેસી ગયા રિક્ષામાં?
આ પ્રોપર્ટી છે ને એની પાછળની પ્રોપર્ટી છે,
કાંઈ કાંઈ વાંધો નહીં. ઓલું મેં તને એડ્રેસ નાખ્યું હતું, કીધું ને, અહીંયા જરાક અંદર છે, ઇનર છે, એટલે એમ તમને એમ લાગે કે અહીંયા ક્યાં છે, પણ એવી જગ્યા ઉપર જ છે.
એટલે આ બહુ અંદર છે અને અહીંયા આવવા માટે તમારે રિક્ષા સિવાય કોઈ ઓપ્શન નથી.
જરાક.
ઉદયપુરનું મેન આકર્ષણ છે ને ઉદયપુરમાં જે આપણે આવીએ ને એટલે મેન જોવાલાયક સ્થળમાંનું એક સ્થળ છે સિટી પેલેસ. જો આજે તમને અવાજ સંભળાતો હશે ને, એનો લાઇટ એન્ડ સાઉન્ડનો શોનો અવાજ છે. ત્યાં રાત્રે લાઇટ એન્ડ સાઉન્ડ શો ચાલે છે, અમે જોયેલો છે. દોસ્તો જો અમે અહીંયા જમવા આવ્યા છીએ અમરાઈ રેસ્ટોરન્ટમાં. કદાચ તમને અવાજ આવતો હોય કે ના હોય એ મને ખબર નહીં, કારણ કે આજુબાજુ ઘોંઘાટ એટલો બધો વધારે છે. જો અમારા અહીંયા બે બેસી ગયા છે અને બાકીના બધા ફ્રેશ થવા ગયા છે. હવે તમને બતાવવું તો રેસ્ટોરન્ટ એકદમ 5 સ્ટાર છે. પાછળ
પીછોલા લેકને કિનારે છે. મેં તમને આગળ બતાવ્યું એ રીતે જો રેસ્ટોરન્ટ એમ્બિયન્ટ અહીંયા છે. અમે ફર્સ્ટ ફ્લોર ઉપર બેઠા છીએ. જુઓ રેસ્ટોરન્ટ આ જગ્યાએ, અને અમે અમારા મેમ્બરની આવવાની રાહ જોઈએ છીએ અને ઓર્ડર આપવાની બી રાહ જોઈએ છીએ. જોઈ લો, આ રીતનું એમ્બિયન્ટ છે એનું ઝુમ્મર સાથેનું, અને સિટી પેલેસની એકદમ પાછળની સાઈડમાં છે. જે અમારા બે મેમ્બર અહીંયા ગોઠવાઈ ગયા છે અને લાઈફમાં એકવાર અહીંયા આવવા જેવું છે. આ જગ્યાએ તમે કોઈ બી રેસ્ટોરન્ટમાં આવો તો ચાલશે, પણ આ જગ્યાએ એકવાર આવવા જેવું છે, કારણ કે અહીંયાનું જે ડિનર છે, જે રૂફટોપ ઉપર બેસીને જે જમવાનું ડિનર કે કોઈ બી જમવાનું છે સાંજના 6 વાગ્યા પછીનું, એ ફેમસ છે. અને આજે વરસાદ છે એટલે અમે અંદર બંધ જગ્યામાં બેઠા છીએ, માટે અહીંયા આવવાનું એકવાર વર્થ છે. મિત્રો, હોટલ ઉપર અમે આવી ગયા છીએ અને આજે આખો દિવસ કંઈ બહુ ઝાઝુ ફર્યા નથી, કારણ કે બપોર પછી કન્ટિન્યુ 1 વાગ્યા પછી કન્ટિન્યુ વરસાદ આવતો હતો. અમે ઉપર ગયા હતા, એના તમે વિડીયો જોયા હશે. ત્યાં કન્ટિન્યુ વરસાદ આવજા કરતો હતો અને પછી તો કન્ટિન્યુ વરસાદ હતો એટલે અમે બહુ ઝાઝુ ક્યાંય ગયા નથી. છેલ્લે એક સરસ મજાની જગ્યાએ ડિનર કર્યું અને બહુ મજા આવી દોસ્તો અમને. અને આજનો દિવસ અહીંયા પૂરો કર્યો, ઉદયપુર ટૂર અહીંયા પૂરી કરી. હું આશા કરું છું કે તમને આ એપિસોડ મારો આ ગમ્યો હશે. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વધુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરી દેજો. દોસ્તો, અહીંયા તમને બાય બાય. કાલે ભરૂચ જવા નીકળીશું અને રસ્તાના નજારા બતાવીશું, એ અલગ વિડીયોમાં આવશે. તો દોસ્તો, તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.